આપણે દીપ પ્રાગટ્ય વિધિથી જે ભગવાન દ્વારા આપણને બ્લેસિંગ્સ મળી રહ્યા છે એને વધાવી લઈએ.
રાજકોટના આંગણે પીએસ ન્યૂઝ ચેનલને અને સાંધ્ય અખબાર, જેને એક વર્ષ પૂર્ણ થતાં આજના આ પ્રસંગે અમોને પણ આ કાર્યક્રમમાં ભાગ લેવા માટેનો જે મોકો, જે આમંત્રણ મળેલું છે એ બદલ હિંગળાજ માતાજી મંદિર અને ચામુંડા માતાજી મંદિર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને માતાજીના આશીર્વાદ સહ જય માતાજી, ભારત માતા કી જય.
રાત કો ડંડિયા ખેલો, દિન કો આરામ કરો, सब मिलके નાચો ગાવો, છૂટી है मौज મનાવો. વાહ રસિકભાઈ, વાહ. હેલિયા કોચ કેરી ઓંબે લટકે ને પાકી લોકો ખાય, એ ઓલા વાંઢા ગ્રાઉન્ડમાં મોજું કરે. અમે પરણેલા પસતાઈ લાલ સનેડો હો. સનેડો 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 લાલ સનેડો, સમજીને હો ભણજો લાલ સનેડો, સમજી મોગલ માનો રોજો રોજો રોજો. એ હાલો હાલો.
હે મારી કોળી મારો માનો રોજો, હે મારી આઈ ખોડિયારનો રોજો, હે મારી દિલની માનો રોજો.